અંકુર અમિત કે જે આવતા વખતે બધા જ ખેડૂતો માટે આવવાની છે. આજે આપણી સાથે સરદારગઢ ગામના ખેડૂતો અને ખેડૂત શ્રી કે જેમની વાડી ઉપર આપણે ઊભા છે, અરવિંદભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. અરવિંદભાઈ, આ કપાસ તમે ક્યારે વાવેતર કરેલો છે?
સતત છે.
સત્તર છ એ વાવેતર કરેલો. આજે કેટલી તારીખ છે? આજે અઢાર અગિયાર અઢાર અગિયાર છે, બરાબર.
અઢાર અગિયાર છે.
તો ટોટલ આજે ઘણા બધા દિવસો થઈ ગયા, કેટલા મહિનાનો કપાસ થઈ ગયો છે આજે, બરાબર. તો તમે જોઈ શકો છો અત્યારે આની ગ્રીનહરી બધા જ ખેડૂતો, બીજા બધા ખેડૂત મિત્રો પણ જોવા આવ્યા છે અત્યારે અંકુર અમિત. તો તમે મને કહો, આ જે અંકુર અમિત છે તમને કેવી વસ્તુ લાગી?
સારી લાગી અમને.
સારી લાગી. શું તમને આની અંદર ખાસિયત શું સારી લાગી? અમિતમાં લીલો છોડ રહી છે, બરાબર.
ખાસિયતમાં લીલો છોડ, એ મોટો, ચૂસિયા જીવાત ઓછી આવે.
ચૂસિયા એકદમ ઓછા આવે છે. પછી
પછી બીજું તો હું ને આમાં લાલ ના થાય નથી થતો, થઈ ગયા છે.
બરાબર, લાલ નથી થતો. અત્યારે ઘણા કપાસ લાલ થઈ ગયા, ખરાબ થઈ ગયા, એટલા દિવસો થયા થઈ ગયા પછી દોઢસો દિવસની ઉપર. આ જે હજી લીલો જ છે, નીચે ખુલી ગયો છે.
લીલો ચમ
ખુલવામાં કેવો છે આ કપાસ?
ખોલવામાં સારો છે, ફાટવામાં, હા, વીણવામાં ઉકલે ઉકલે આવો સરસ.
હાથ મારીએ તો વીણવામાં સરળ સરળ છે, બરાબર. પછી વજન કેવો નીકળે છે આનો?
વજન છ થી સાત ગ્રામ.
વજન કેવો? છ ગ્રામની આજુબાજુનો આનો વજન થાય છે. અત્યારે આપણી સાથે બીજા ખેડૂતો પણ ઉપસ્થિત છે, તો તમે જોઈ શકો છો. તમારું નામ શું છે ભાઈ?
અંબાઈ, સરદારગઢ.
હમભાઈ. તમારું ગામ કયું? સરદારગઢ.
સરદારગઢ.
આ તમે અત્યારે અમિત કપાસ જોયો અંકુરનો, કેવો લાગ્યો તમને?
બહુ સારો લાગ્યો એમ, બહુ સારો લાગ્યો, બહુ વેરાયટી સારી છે.
બહુ સારો લાગ્યો. તો બરાબર, તમે આ વેરાયટીની અંદર શું સારું લાગ્યું તમને?
એટલે બધી ઝીંડવેથી લગાડીને બધી ફ્લાવરિંગ બધી રીતે સારું જ કહેવાય કપાસ.
બધી રીતે સારું છે, બરાબર.
આ ફૂટ, આ ફૂટમાંય સારું કહેવાય.
તમારું નામ શું છે?
વજુભાઈ.
વજુભાઈ.
તમારું ગામ?
તમારું ગામ કયું?
જાપોદર.
જાપોદર. તમે જાપોદર થી આ કપાસ જોવા આવ્યા છે, તમને કેવો લાગી રહ્યો છે અંકુર અમિત?
બહુ સારું.
બહુ સારો લાગ્યો છે, બરાબર. શું સારું લાગ્યું છે તમને આમાં?
જીંડવા અને એનું ફૂટ, છોડ એકદમ લીલો.
હા, બરાબર.
મોટા ગીંડવા.
ટૂંકમાં મારો કહેવાનો ભાવાર્થ એ છે, તમે બધા જ ખેડૂતો વર્ષોથી ખેતી કરો છો, તો તમારા અનુભવ ઉપરથી તમે એમ કહો કે ખરેખર જેમને સારામાં સારું ઉત્પાદન નીકાળવું છે એ ઉત્પાદન નીકાળવા માટે આ જે વેરાયટી છે એ તમને ખરી ઉતરી શકે ખરી ઉત્પાદન વધારે નીકાળવા માટે?
હા, સો ટકા, સો ટકા, સો ટકા સારી વેરાયટી.
તમે બધા જ લોકો આવતા વખતે અંકુર અમિતનું વાવેતર કરવાના છો, બરાબર.
સો ટકા.
તો ખૂબ ખૂબ આભાર આપ સર્વેનો. Thank you Arvindbhai.
Thank you.
હા.
માટી હતી, ચણા હતા, નથી દેશી ખાતર. આ દસ વર્ષ ત્યાં પડ્યું
એ દેશી ખાતર તો ભૂલી જાવ, હવે ભૂલી જ જાવ.
એ તો ગયા જ હવે. નથી ટાઈસ ભરેલી, નહીં કોઈ જાતનું કાંઈ નાખેલું.
દેશી ખાતર કેમ?
છ ગ્રામ સાડા છ ગ્રામ. હમ.
બોલવું નહીં.